365 EVERYDAY વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે સવાર થઈ ગયું છે, આપણે ગુલાબ તોડવા માટે જવાનું છે, એટલા માટે વહેલા ઉઠી ગયા છે. સવારે ઉઠીને આપણે બ્રશ તો કરવું જ પડે, એટલે બ્રશ કરવાનું શરૂ કરી દીધું છે. બ્રશ કર્યા પછી આપણને બીજું કાંઈ ના મળે તો ચાલે, પણ આ તો આપણે જોઈએ જોઈએ ને જોઈએ જ. હું તો ચાની વાત કરું છું, બીજું કંઈ નહીં. તો આપણને ચા પીવા માટે તો જોઈએ જ, આપણી ફેવરેટ ચા છે. એક સમય જમવાનું નહીં મળે તો ચાલશે, પણ ચા વગર તો આપણે નહીં જ ચાલે. તો કેટલાની ફેવરેટ ચા છે કોમેન્ટ કરજો. ચા પીધા પછી આપણે ખેતરમાં જવાનું છે ગુલાબ તોડવા માટે. તો આપણે ગુલાબ તોડવા માટે જવા ખેતરમાં નીકળી ગયા છે. હું અને આપણો નાનો ભાઈ બંને જવાના છે. બહાર નીકળતાની સાથે આ બે છોકરાઓ જોવા મળી ગયા છે, તો એમની સાથે આપણે થોડી મસ્તી કરતા જઈએ. તે આપણને ચારા પાડે છે, તમે જોઈ શકો છો. એ બંને એક બ્રશ કરે છે અને એક બેઠા બેઠા. તો હું મારું બાઇક ચાલુ કરીને ગામમાંથી ખેતરમાં જવા માટે નીકળી ગયો છું. તો તમે અહીંયા જોઈ શકો છો, હું બાઇક લઈને ખેતરે જવા માટે નીકળ્યો છું. મારા ઘરેથી ખેતર બહુ દૂર નથી, ખાલી 2 જ મિનિટનો રસ્તો છે. તો તમે જોઈ શકો છો, આ આપણા ખેતરે જવાનો રસ્તો આવી ગયો છે. તો અહીંયા થોડી દૂર આપણું ખેતર આવેલું છે. ખેતરમાં આપણે પકી ગયા છે, પકીને આપણે થેલો ભરી દીધો છે ગુલાબ તોડવા માટે. તો અહીંયા આપણે ગુલાબ તોડવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા ગુલાબ તોડવાનું શરૂ થઈ ગયું છે. તો આજે પણ અહીંયા થોડો વરસાદ હતો, એના કારણે આપણે કિચડ જ છે. તો તમને આગળ વિડીયોમાં બતાવું. તો આપણે કાલે વ્લોગમાં કિચડ જે જુઓ તો એના કરતાં આજે ઓછો છે. તો હું અને નાનો ભાઈ આવ્યા હતા, તો અમે બે થઈને ગુલાબ બધા તોડી લીધા છે. તો તમને એવું લાગતું છે આટલા જલ્દી તૂટી ગયા, તો એવું નથી, આપણે 2-2.5 કલાક જેવું થઈ ગયું છે. એના પછી આપણે આ વીડિયો શૂટ કરીએ છીએ, તો 2-2.5 કલાકમાં ગુલાબ તૂટી ગયા છે અને આપણો થેલો ભરાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, આપણો થેલો ભરાઈ ગયો છે ગુલાબનો. અને હવે આપણે ઘરે જવા માટે નીકળીશું. તો આપણે આપણો થેલોને ખભે નાખી દીધો છે. નાખ્યા પછી આપણે રસ્તે ઘરે આવવા માટે નીકળી ગયા છે. તો અહીંયા આપણું બાઇક પડ્યું છે, તો બાઇકે આપણે પકી ગયા છે. જ્યાં આગળ બહાર આપણે થેલો મૂકી દઈશું પછી. તો ગુલાબ લઈને આપણે ઘરે પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણા ઘરે આ ટર્ન મારી દીધો આપણા ઘર બાજુ. અને જ્યાં તમને આ દેખાય છે, આપણો મિત્ર કેનનો બેઠો છે આપણી રાહ જોઈને. તો તમે જોઈ શકો છો, હું અને આપણો મિત્ર બંને નીકળી ગયા છે ઘરેથી ફૂલ માર્કેટ જવા માટે. તો આપણા ઘરેથી ફૂલ માર્કેટ 7 કિલોમીટર જેવું દૂર છે, તો આપણે ત્યાં જવા નીકળી ગયા છે. તો તમે આ જુઓ, હું કિચડની વાત નથી કરતો, તમને ફૂલ માર્કેટની વાત કરું છું. આપણે ફૂલ માર્કેટને જોતો, આપણે તે કિચડ જોવાનો નથી. તો આ આપણું કુંજરાવ ફૂલ માર્કેટ છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ બધા ફૂલો વેચવા માટે અહીંયા ઊભા રહ્યા છે. એક સાઈડે ગુલાબની લાઈન છે અને એક સાઈડે લેમન હજારિકા છે ત્યાંની લાઈન છે. તો તમને આ માર્કેટ હું આજે બતાવી દઉં. તો જો આપણા મિત્ર અહીંયા મસ્તી કરે છે, અહીંયા ગુલાબ રોડ વચ્ચે લઈ જઈને. તો તમે આ જોઈ શકો છો, રોડ વચ્ચે એને મસ્તી કરે છે. તેને પણ ગુલાબ વેચવાનું બાકી જ છે. તો તમે જોઈ શકો છો આ વેપારીને. તો ગુલાબ વેચ્યા પછી આપણે આવી ગયા છે દુકાને. તો દુકાને આપણે દરરોજ ભૂખ લાગે જ છે, તો આજે પણ પપ ખાવા એ દીપકની દુકાને આવી ગયા છે. તો આ જે તમે જોઈ રહ્યા છો એ છે દીપક, દુકાનના માલિક. અને અમે અંદર દુકાનમાં બેઠા છે પફ ખાવા માટે. તો આપણા મિત્રએ પફ લઈ લીધો છે અને મારો પણ પફ અહીંયા મંગાવ્યો છે. તો આપણો પણ પફ અહીંયા આપે જ છે. તો આ દીપકભાઈ આપણને પફ આપી દીધો છે. ત્યાંની અંદર આપણે સેવો પણ નાખવાની છે, તો સેવો લઈ લઈએ. તો સેવો તમે જોઈ શકો છો, આપણે પફની અંદર સેવ નાખી દેવા માંડી છે. તો અમે નાખી દીધી છે. તો આપણે થોડી અંદરથી આપણા ફ્રેન્ડને પણ આપી દીધી છે અંદરથી.
તો ગુલાબ વેચી દીધા આપણે, પછી પેટ પૂજા પણ કરી લીધી અને હવે આપણે પાછા ઘરે આવવા માટે નીકળી ગયા છે. તો અહીંયા હું છું, આપણો મિત્ર છે અને આપણા ફોઈનો છોકરો છે, જે કાલના વ્લોગમાં પણ મારી સાથે હતો. તો બાઇકમાં આપણે પેટ્રોલ પુરાવાનું હતું, તો આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે આવી ગયા છે. તો અહીંયા આપણે ઢાંકણું ઓપન કરી દીધું છે, અહીંયા આપણે પેટ્રોલ પુરાવી દઈશું. તમે જોઈ શકો છો, હું અને આપણા ફોઈનો છોકરો બંનેના બાઇકમાં પેટ્રોલ પુરાવાનું બાકી જ હતું, તો આપણે અહીંયા પેટ્રોલ પુરવાનું ચાલુ કરી દીધું છે. તો જે પેટ્રોલ પૂરે છે એ ભાઈને ખબર પડી ગઈ કે આપણે વીડિયો ઉતારીએ છીએ, તો એમણે આપણા સામે જોતા હતા, તો તમે જોયું છે. તો હવે આપણે પેટ્રોલ અહીંયા પુરાઈને આગળ ઘરે જવા માટે નીકળી જવું. તો ઘરે આવ્યા પછી આપણે ગેસની બોટલ પતી ગઈ હતી, તો ગેસની બોટલ આપણે ભરાવવા માટે જઈ રહ્યા છે. તો એ સામે તમે જોઈ રહ્યા છો, ગેસના બોટલની ટેમ્પી આવી ગઈ છે. તો આપણે ત્યાં બુક કરાવી હતી બોટલ, તો આપણી બોટલ અહીંયા ઉતારી દે છે એવી. તો અહીંયા આપણે બોટલ પહેલાં આપણે ભરાઈ લઈએ, ભરાયા પછી આપણે ઘરે પાછી લઈને આવતા રહીશું. તો તમને આ બંનેને જોઈને એક વિચાર આવતો છે કે આ બંને શું કરે છે? તો તમે જોઈ શકો છો, આ બે ડીજેનું કોમ્પિટિશન એમના મોબાઈલમાં કરે છે, કોનો મોબાઈલ વધારે વાગે છે, કોનો ઓછો વાગે છે. તો તમે વિચારતા હશો તો અહીંયા બેઠો બેઠો હું શું કરું છું? તો તમે જોઈ શકો છો, હું અહીંયા વીડિયો એડિટ કરું છું. તો જો તમને આગલા વ્લોગમાં કહ્યું હતું કે આજે આપણે વીડિયો શૂટ કરવા માટે આવ્યા છે, તો એ વીડિયો શૂટ થઈ ગઈ છે, તો એને આજે આપણે અપલોડ કરવાની છે. તો હું બપોરના 2 વાગ્યાને વીડિયો એડિટ કરવા બેઠો છું. અત્યારે 4 થઈ ગયા છે, તો પણ હજુ વીડિયો એડિટ થઈ રહી નથી. હજુ એડિટ કર્યા પછી આપણે થંબનેલ પણ એનું બનાવવાનું બાકી જ છે. તો સવારથી વરસાદ ચાલુ જ છે, તો આપણે કંઈ જવાયું નથી, તો વ્લોગ પણ આપણો બહુ લાંબો આજે નહીં બને. તો અહીંયા સવારથી હું કંટાળ્યો છું, ઘરમાં ને ઘરમાં બહાર ફરવા માટે થોડો આવી ગયો છું. તો આપણે એક મિત્ર અહીં બેઠો છે, અહીંયા ગેમ રમે છે, ઓનલાઈન ગેમ રમીને પૈસા કમાય છે. તો એ ત્યાં હવે પૈસા કમાય છે અને અમે અહીંયા બેઠા છે, નવરા પડ્યા અહીંયા આગળ બેસી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ પણ આપણો મિત્ર જ છે, આ યુટ્યુબમાં વીડિયો બનાવે છે આપણી સાથે. અને આ શું બતાવે છે તમે જુઓ. અહીં બેઠા બેઠા અમે આ મોબાઈલમાં કોમેડી રીલ જોતા હતા, તો આ પેલો ભાઈબંધ મળ્યો, તેની સાથે આપણે વાતચીત કરી થોડી.
તો આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. તો મળીએ હવે આપણે આગલા વ્લોગમાં. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો અમારી યુટ્યુબ ચેનલને. અને જેઓ અત્યાર સુધી સપોર્ટ કરો છે, તમે આગળ પણ અમને સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી, જય શ્રી રામ. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.